ખારાઘોડા જૂના ગામ ખાતે રહેતી પાંચ વર્ષની બાળકી માહી હિતેશભાઈ પાડીવાડિયાને ચાર પાંચ દિવસ અગાઉ અચાનક તબિયત લથડી હતી. પરિવારજનો દ્વારા પ્રથમ સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા બાદ વધુ સારવાર માટે વિરમગામ ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. ત્યાં તેની તબિયત વધુ લથડતા તેને ધનિષ્ઠ સારવાર અર્થે રિપીટ ત્યાં તેની તબિયત વધુ લથડતા તેને વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં બાળકી માહી હિતેશભાઈ પાડીવાડિયામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જણાતા તેના સેમ્પલ લઈ પૂના લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. જો કે લેબના રિપોર્ટ આવે તે પહેલા જ તે દિવસે મોડી સાંજે સારવાર દરમિયાન આ બાળકીએ હોસ્પિટલના બિછાને અંતિમ શ્વાસ લીધા હતા. આ ઘટના બાદ આજે જિલ્લા મેલેરિયા અધિકારી જયેશ રાઠોડ, તાલુકા health officer B P Singh, Kharaghoda medical officer doctor Naresh Makwana, જિલ્લા મેલેરિયા શાખામાંથી અરવિંદભાઈ અને મનોજસિંહ પરમાર, તાલુકા હેલ્થ સુપરવાઇઝર અશ્વિન પટેલ, ખારાઘોડા સુપરવાઇઝર સતીશભાઈ ભીમાણી સહિત ખારાઘોડાનો તમામ આરોગ્ય સ્ટાફ ખારાઘોડા જૂના ગામ ખાતે દોડી જઈને કાર્યવાહી હાથ ધરી હતી. આ તમામ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેલન્સ અને દવા છંટકાવની કામગીરી સાથે ડસ્ટિંગ અને સરપંચને સાથે રાખી તમામ ઉકરડા જેસીબી વડે હટાવવાની સાથે કાચા ઘરની દિવાલની તિરાડોમાં ડસ્ટિંગની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી અને ગામમાં જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં પોરાનાશક કામગીરી કરવામાં આવી હતી.